શહેરા તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જે.બી સોલંકી પર ચાર ગાડી લઈને આવેલા માણસો દ્વારા જીવલેણ હુમલો કરાયો છે. ત્યારે આ ઘટના શહેર તાલુકાના પંચાયતના વિરોધ પક્ષના નેતા જે.બી સોલંકી ઉપર થયેલી છે. સોલંકી ઉપર નંબર પ્લેટ વગરની સ્કોર્પિયો ગાડીમાં આવેલા પચીસ જેટલા શખ્સોએ શહેરા રોડ પર આવેલા ઘનશ્યામ હોટલ ઉપર પીછો કરીને શહેરાના સિવિલ હોસ્પિટલ સામે ચાર જેટલી ગાડીઓએ ઘેરો ઘાલીને પચીસ જેટલા શખ્સોએ ફણસી અને લાકડીઓથી હુમલો કરી પગ તોડી નાખ્યા હતા અને હાથ પગમાં ફ્રેક્ચર કર્યું હતું. જેથી લોહીથી લથપથ થઈ ગયેલા જે.બી સોલંકીને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યારે અઢાર પંચમહાલ લોકસભા સમીક્ષા સંવાદ સંકલ્પ અને માર્ગદર્શન બેઠકમાં હાજરી આપવા માટે આવેલા અખિલ ભારતીય કોંગ્રેસ સમિતિના મહામંત્રી અને પૂર્વ કેન્દ્રીય મંત્રી અને સાંસદ, ગુજરાત કોંગ્રેસ સંગઠનના પ્રભારી મુકુલ વાસનિકજી તેમજ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ ભરતસિંહ સોલંકીએ આઈસીસીના મંત્રી ઉષા નાયડુ સહિત કોંગ્રેસના અગ્રણીઓ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા.